સુરતના આંગણે શ્રી દાસી જીવન સત્સંગ મંડળ surat તથા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સુરતના તત્વાવધાનમાં શ્રીમદ ભાગવત કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન તારીખ સોળથી બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન થવા જઈ રહ્યું છે. સુરતના વલથાણ પુણાગામ રોડ પર એન્થમ સર્કલ પર વૃંદાવન ધામનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં દાસજીવન સત્સંગ મંડળ તથા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સોળમી ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી વ્યાસપીઠ પરથી પ્રથમવાર શ્રીમદ ભાગવતનું રસપાન કરાવશે. આ વૃંદાવન ધામમાં અલગ અલગ સાત પ્રાચીન નગરી ઊભી કરવામાં આવી છે. કથાના આયોજક વિશે નેમિશભાઈ ધડુકે કહ્યું કે છેલ્લા દોઢેક મહિનાથી સ્વયંસેવકો દ્વારા આકરી મહેનત કરીને આ ડોમ બનાવવામાં આવ્યો છે. પૌરાણિક સાત પ્રાચીન નગરીમાં સંસ્કૃતિની ઝાંખી દર્શાવવામાં આવશે. કથાનો સમય રોજ ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો રહેશે, જ્યારે સોળમી ડિસેમ્બરના રોજ ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં હાથી ઘોડાની સાથે વિન્ટેજ કાર પણ રાખવામાં આવી છે. સરથાણાની પોથી યાત્રા નીકળશે, જેમાં પંદરથી વધુ રાજ્યની સંસ્કૃતિ દર્શાવતા મંડળ ઉપસ્થિત રહેશે.
મારું નામ નિમિષ રમેશભાઈ ધડુક છે. આ કથાનું આપણે જે આયોજન છે, શ્રી દાસીજીવન સત્સંગ મંડળ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન, અમે બધી અમારી ટીમ અહીંયા ઉપસ્થિત છે. તો આપ સર્વ ભાઈઓ બહેનોને, સુરતની ધર્મપ્રેમી જનતાને હું આમંત્રણ આપું છું. સોળથી બાવીસ ડિસેમ્બર આપણે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે, જેમાં વ્રજરાજકુમાર મહોદય શ્રી વડોદરાથી આપણે ભાગવત કથાનું રસપાન કરાવશે. તો આપ બધા જ ભાવિક ભક્તો એમાં જોડાઓ. આપણે કથા સ્થળ પર વિવિધ મનોરથો, વિવિધ અલગ અલગ મંદિરોની ઝાંખી છે, તો આવીને એનું દર્શન કયો આબેહૂબ આપને એમ લાગે કે ત્યાં જ હોય એવું આયોજન આપણે કર્યું છે. તો એમને ઝાંખીનો આપ બધાને લાભ મળે, ગિરિરાજજીની પરિક્રમાનો લાભ મળે, યમુનાજીની પરિક્રમાનો લાભ મળે અને કથા શ્રવણનો લાભ મળે. તો બધા જ ભાવિક ભક્તોને આમંત્રણ આપીએ છીએ કે સોળથી બાવીસ ડિસેમ્બર કથામાં અચૂક પધારે. દરરોજ અલગ અલગ વિવિધ મનોરથો છે, ગિરિરાજજીના અલગ અલગ મનોરથો છે, ગિરિરાજજીની આરતી થશે. કથા દરમિયાન સાતે સાત દિવસમાં કથાના અલગ અલગ ક્રમ છે, જેની ક્રમ અનુસાર અને કથાના જે અલગ અલગ પ્રસંગો આવતા હોય એ પ્રસંગ અનુસાર બધી ઝાંખીનો લાભ મળશે બધા જ.
ખાસ કરીને જ્યારે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્યારે આપણને સંભળાય ત્યારે આપણને એમ થાય કે વડીલોએ આમાં ખાસ ખાસ રસ લેવાનો હોય, પરંતુ આપણે સાંપ્રત પરિસ્થિતિની અંદર જાણીએ છીએ કે યુવાનો ક્યાંક ને ક્યાંક વ્યસનના, ડ્રગ્સના અને પોતાના કાર્યના વ્યસ્તતાને કારણે પોતાનો જે ધ્યેય હોય, માર્ગ હોય એ ભૂલતા જાય છે. પરંતુ આ ભારતીય સંસ્કૃતિની, આધ્યાત્મની સંસ્કૃતિની અંદર બાળકો, યુવાનો અને વડીલો માટે, બધા માટે ક્યાંક ને ક્યાંક ઉદ્દેશ અને જ્ઞાન સમાયેલું હોય છે. તો ખાસ કરીને આ સપ્તાહની અંદર લગભગ મોટી સંખ્યામાં અલગ અલગ યુવકોના મંડળો પણ પોતાની રીતે અહીંયા જોડાવાના છે, કારણ કે આવનારા સમયની અંદર માનસિક શાંતિ અને આધ્યાત્મને સાથે રાખીને જ યુવાનો પોતાની પ્રગતિ કરવાના છે. તો આ સપ્તાહની અંદર આપણા surat શહેરના લગભગ મોટી સંખ્યામાંથી યુવાનો પોતાના મંડળો સાથે આ સપ્તાહની અંદર જોડાશે.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.